તો મિત્રો, સૌથી પહેલાં તો આપને જય જવાન જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે તમારું મારી એક નવી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે, એક નવા ટોપિક સાથે. તો મિત્રો, એક વિડીયો લઈને આવી ગયો છું તમારા સમક્ષ, જનતાના હિત માટે, કિસાનોના હિત માટે, કે અંબાલાલની આગાહી અનુસાર અમારા મહુવા તાલુકાના આજુબાજુના ગામડામાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. જે હાલના દ્રશ્ય તમે જોઈ શકો છો. અમારા ગામડેથી શહેર જવા માટે એક રસ્તો છે જે અત્યારે ફિલહાલ પાણીમાં લુપ્ત થઈ ગયો છે ને આવતીકાલે કદાચ હજી વધારે નુકસાન જોવા પણ મળી શકે છે. તો મિત્રો, આવી ન્યૂઝ માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, બેલ આઇકોન પર પ્રેસ કરી દેજો, તાકી હર એક નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જય જવાન જય કિસાન.